લાખણીના જસરા ગામે દંપતીની હત્યા કરી લૂંટ ચલાવવા મામલે પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાયું પોલીસે મુખ્ય આરોપી પાડોશી પિતા પુત્રને સાથે રાખીને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કર્યું અન્ય બે આરોપીઓને પણ પોલીસે સાથે રાખી સમગ્ર ઘટનાને કઈ રીતે અંજામ આપ્યો તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે વરધાજી પટેલ અને હુંસીબેન પટેલ નામના દંપતી ખેતરના પોતાના ઘરમાં સૂતા હતા તે દરમિયાન આરોપીઓએ હત્યા કરી લૂંટને અંજામ આપ્યો હતો આવી પ્રાપ્તિ માટે હતો ઘટનાને અંજામ આપ્યો કરપીણ હત્યા કરી લૂંટ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી ઘટના और 100% परसेंट रिकवरी जो मुद्दा माल लिया था इन लोगों ने वो भी हमने पूरा रिकवर कर लिया है और इसके बाद जो है आज हमने पूरा रिकन्स्ट्रक्शन पंचनामा भी हमारा कम्प्लीट हो गया और कल हम उनको कोर्ट में वापस करेंगे करने वाले अभी ये चार ही आरोपी कोई नए आरोपी अभी चार आरोपी